Hello family, good morning. કેમ છો બધા? મજામાં મજામાં જ છો અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, બાપા સીતારામ. અને વાગી ગયા છે આઠ. આજે મોડા ઊભા થયા છે અને નાસ્તો કરવાનો ટાઈમ છે. તો આપણે ફાઇનલી એમ તો દીવા ક્યારના મેં કરી નાખ્યા, દીવા પૂરા થઈ ગયા, રામ થઈ ગયા દીવાને આપણે ઓલું કામકાજ કરીએ છીએ. અને આજ તો બસ બધું ઘરનું કામ થઈ ગયું છે અને અમારા મેડમ બધું કામ કરતા ગયા હતા, એટલે હું શાંતિથી નિરાંતે સૂતો હતો. પણ આજે આખો દિવસ કાંઈ કામ છે નહીં, એટલે મારે જવાનું છે મારા ફઈની વાડીએ કડિયાની પાછળ કામ કરવા માટે. એટલે કડિયા કામ કરવાનું છે આજ આખો દી. અને હજી નાસ્તો કરવાનો બાકી છે અને નાસ્તામાં છે ફુલાવર બટાકાનું શાક. તો હાલો નાસ્તો કરી અને પછી જઈ સીધા વાડીએ. અને આજ તો આખો દી કામમાં ને કામમાં જ જવાનો છે, એટલે ખાસ કરીને વિડીયોમાં જોડાઈ લેજો. અને તમારા બધાના કહેવાથી આપણે ડેલી વિડીયો મૂકવાના શરૂ કર્યા છે, તો બધા ચેનલ એક સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કોમેન્ટ કરી દેજો, જેથી કરીને નવા નવા વિડીયો બનાવવાનું મૂડ ચડે અને તમારા બધાના સપોર્ટથી થોડાક આપણે આગળ જઈએ. હાલો હાલો કંઈ નહીં, તો નાસ્તો કરી લઉં. અને
કે હાલ એના મામાનો છોકરો ને એમ હતા ઓલા એ શરૂ થયું પછી શરૂ જ ન થયું. હે, એક કરી થયું થયું પછી શરૂ જ ન થયું ને એ ભાગ્યા. ઈ કે હાલો હાલો ચાલ આવે, મને કે શરૂ કરો, ભાગી દઈ. શરૂ તો ભાગી દઈ. હું કોઈને કોઈને ને હતી ને વ્યાયામમાં એમ કઈ પછી પાછા ભાગ્યા. વ્યાયામમાં લીધું ગયા બધા. તો તમે આમ પાન માવા ખાઈ ગયા બધા. આમ ફેરવી નાખે ને મોઢું આમ કરી નાખે. બસ એમ. પેલા તો પેલા બધા. હા.
એ ગોપાલભાઈ, એમાં વિડીયો ઉતરે છે.
હા હાલો, ફાઇનલી તમને બધાને ખબર હશે, આખો દિવસ આપણે કામમાં ને કામમાં ને કામમાં ને કામમાં કંઈ વિડીયો બનાવવાનો ટાઈમ રહ્યો નથી. પણ તો આજ બહુ મોડું થઈ ગયું એટલે પાર્સલ લેવા છે મંચુરિયન ને જમવાનું બીજું કંઈ છે નહીં. અમારા મહેમાન છે નિશુબેન, તો હારો હાલો પેલા સીધું જમી લઈ અને વિડીયોને અહીંયા ધ્યાન કરી દેવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળીએ આગલા વિડીયોમાં.
બીજા વિડીયોમાં.
હા, અમારા નિશુબેન આજ મહેમાન છે એટલે નિશુબેન કહે છે, હું કયો નિશુબેન?
એ ભાઈ, હવે બીજા વિડીયોમાં.
હારો હાલો, હવે મળીએ તો કાલે, અને આશા રાખીએ છીએ તમને વિડીયો ગમ્યો હશે, તો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો ભાઈ.